क्या लेके आयो रे बंदे, क्या लेके जाएगा? दो दिन की जिंदगी है, दो दिन का मेला।
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ જે બેન ગીત ગાયું છે એકદમ વાત સાચી છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ આ બેનની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ બેન જે ગીત ગાયું છે એકદમ વાત સાચી છે દોસ્તો, એક માટે નથી, આપણા બધો માટે છે દોસ્તો. તો દોસ્તો, આ બેનનું એવું ગીત ગાયું છે કે એમ કહેવાય છે કે ખાલી હાથ આવ્યો ખાલી હાથ જાયેગા, ક્યાં લેકે આયા ક્યાં લેકે જાયેગા. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ભગવાને જેવા આપણને ઘડે છે તેવા આપણે પેરા કપડાં નથી હોતા આપણી પાસે, અને જાય છીએ તોય પણ આપણી પાસે પેરા કપડાં હોતા નથી દોસ્તો. હાલ અત્યારે આ બેનની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. ગમે એવી માયા હશે કે ગમે એવા બંગલા હશે, ગમે એવી ગાડીઓ હશે, તો પણ બધું આપણું પડ્યું રહેવાનું છે અને ખાલી હાથે જવાના છે દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે દોસ્તો. તમને ખબર જ હશે કે જે અમદાવાદની અંદર જે ઘટના ઘટી છે, વિજયભાઈ રૂપાણીનું પણ મોત થયું છે, ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને મોટા મોટા કલાકારો પણ એના બેસણામાં આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાની અંદર લાખો લોકોની ભીડ જોવા મળી હતી અને આખું રાજકોટ રડી પડ્યું હતું દોસ્તો. તમને ખબર જ હશે, રાજકોટ તો રડતા રડ્યું હતું, પણ ઉપરથી આપ પણ રડી પડ્યું હતું. એટલો બધો ગુજરાતની અંદર વરસાદ પડ્યો હતો કે વાત જ ના પૂછો. તમને ખબર જ હશે કે વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા રાખવામાં આવી હતી. ગુજરાતના સુપરસ્ટાર કલાકારો બધા આવ્યા હતા દોસ્તો. માયાભાઈ આહિર પણ આવ્યા હતા, નીતિન જાની પણ આવ્યા હતા, સિરિયલના મોટા સ્ટાર પણ આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા. સુંદરભાઈ પણ એક એની ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. સુંદરભાઈનું એવું કહેવું છે કે જ્યારે વિજયભાઈ રૂપાણી જ્યારે લંડન જવાના હતા ત્યારે મારામાં કોલ 4થી 5 વાર આવ્યા, પણ હું બિઝી હતો, એના કારણે મેં કોલ પણ ના ઉઠાવી શક્યો અને ફરીવાર કોલ કર્યો તો વિજયભાઈ રૂપાણી એમ કહેવાય છે કે પ્લેનમાં બેસી ગયા હતા અને મને એમ કીધું હતું કે આવીને આપણે વાત કરીએ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર, ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ.